હલો, હા બોલો કાકા. હે, અમદાવાદ આયા? તો પણ તમે તો જોણે કરતા નહીં ને એમને મેડે આવો હો. પણ કાકા ફોન તો કરાય, એવું ના કે ફોન એ ના કરાય. આવો એટલે આયા રાણી પાઈ ગયા. એટલે તમે રાણી પાસે પછી મને ફોન કરો હો. પેલા મેલિયામ ફોન કર્યો કે મને જ કર્યો? ડાયરેક્ટ મને જ કર્યો? સારું, એટલે હું મેલિયામ ઘેર જવું, એને લઈને આવું હો ને. એ હા. આ કાકા વહેલા ફોન કરતા નહીં ને મને હેરાન કરે હ. પછી કે પેલો મેલ્યો ઘેર શક નહીં.
ચિયો આવ્યો આટલા વાગે? અરે ભાઈ, તમે ભૂલા પડ્યા?
ઘર તો ખોલો ભાઈ.
હા હા, આવી જાઓ આવી જાઓ.
કોમ હતું એટલે આ કોઈ ખાવાની યાદ આવું પૂછો, ભૂલા પડ્યા.
ના ના, તો ખાલી પૂછું તમને કે કેમ અહીંયા આયા. મેં કે બોલો ભાઈ, શું કામ હતું?
અરે કાકાનો ફોન આવ્યો તો હમણાં મારી ઉપર, ગોમડે આયા અમદાવાદ, તેમણે ફોન આવ્યો કે રાણી પાયો લેવા આવો, એટલે તમને કહેવા આવ્યો હું તમારે ઘેર રાખવાના આવું અપાવું.
શું રૂમ લેવા આવ્યા છે? મારા ઘરે તો કે ખાવાના ઠેકાણા નહીં, પછી શું કામ આવ્યા છે?
એ તો હવે હવે તમારે ઘેર રાખવા પડશે કાકાને, બીજું શું? મારે તો ખબર, હું તો ભાડે રહું.
મારા ઘરે મારા ઘરે કઈ ખાવાના ઠેકાણા નહીં છે, એ શું ખાહે? ઠેકાણા
એટલે તમે જે ખાઓ એ ખવડાવજો કાકાને, બીજું શું?
આટલો મહિનો તમારા જોડે રાખો, બાકી હું રાખી લઈશ મારી જોડે.
ના ના ભાઈ, આટલો મહિનો નહીં, તમારે ઘેર રાખવાના. તમને તમારે ઘેર રાખો કાકાને. અમે કાકા એ બધું તમે કાકાના લાડક વાયા તો હોત, પણ પૈસા આલીને તમને મકાન લઈ આલ્યું હોય તો ભાઈ તમારે ઘેર જ પોહાય ને કાકા.
હવે એવું થોડી, આ તમે મારા મજૂરીથી ઘર બનાવ્યું, કાકાના તો એક રૂપિયો નથી આમાં.
હવે ભાઈ આ બધું જાણીએ છીએ અમે, ચમનું ચમ છે, એ રહેવા દો હાલ, બધું પોલ ના ખોલાવા મારી જોડે.
મેં મારી મજૂરીથી બનાવ્યું છે ઘર આ.
એ કાકા એ લેવા જવાનું કરો પેલા, પેલા અહીંયા ઉભા હશે બસ સ્ટેન્ડે કોકના મોઢા.
જો ભાઈ, હાલજીન તું લઈ આય, મારું કઈ કામ નહીં, બે જણાનું કામ ત્યાં શું, તું એક જણ લઈ આય.
ના ના ભાઈ, બે જણા જવું પડે, હું એકલો થોડી, મારે એકલા થોડી ને કાકા, તમારા કાકા નહીં તો બે જણા જવું પડે ને.
અને એવું કઈ નહીં, પણ બે જણાનું શું કામ છે?
અને લાવવાના હે ને તમારે ઘેર રાખવાના પા, તમને કહું આમ હું ચોખ્ખું જે હે.
હારું, પાંચ મિનિટ બેહો, કોક આવ્યું. આવો પ્રવીણભાઈ.
એટલે શું કદી બે ભાઈ ભેગા ના થતા ને ચમ ભેગા થયા આજે?
અરે આવો રા, આવો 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 આવો,
અરે મારો ભાઈ આવ્યો મોટો.
આવો, બસ મજામાં.
કેમ છે મજામાં?
કેમ લડાતા હતા? બહાર સુધી અવાજ આવે હે.
અરે કોઈ નહીં ભાઈ, અમારો મારા કાકો આયા હા ગામડે, તે ફોન આવ્યો મારી પર કે હું બસ સ્ટેન્ડ આવીને ઉભો રાણીપાડા, તો કે લેવા આવો, એટલે હું ભાઈને કહેવા કે હેડો લેવા.
તો તમે એના માટે તમે કહેવા આયા લે, તમારે ડાયરેક્ટ લેવા જવાય કે નહીં? તમારા બાપો ગોમડે આયા, તમને કદર છે કે નહીં?
ના ના ભાઈ, બે જણા હોય ભાઈને મારે જણાવવું પડે ને.
એટલે જેને નહીં એને પૂછો તમે, તમે લડાયા વગર લેવા જો પહોંચો હેડો, ના કે તમારે ના રાખો તો હેડો હું લઈ આવું.
એ ને
પ્રવીણભાઈ, બે ભાઈનું કામ હે કઈ કોઈ એક જઈને લઈ આવે તો ના આવી જાય?
અરે બે ભાઈ જેને ફોન આવ્યો કે ના આવ્યો, આમાં વાત ના લેવાના હોય, લેવા જવાનું કરવાનું હોય. પી રહ્યા હોય તો હેડો ભાઈ, હવે જઈએ. તમારા બાપો આયા ને ત્યાં વાટ જોતા છે આપડી.
તમે ચાની વાત કરો? અરે આયો તો પોણી નહીં ભાળ્યું ને આયો તાના બંધ કરી રહ્યા ને તમે ચાની વાત કરો.
અમને ખબર, અમે કેટલા ઘરે જઈએ ને અમને કોઈ ચા નહીં પાડતા. હેડો પેલા જઈને લઈ આવે, પછી ચા ની વાત કરીએ.
અહીં શું લૂમ લેવા આવ્યા છે કાકા અત્યારે?
શી ખબર ઢાઢે ઠરવા આવે, શી ખબર હવે અમદાવાદમાં
એટલે કાકા હવે તમારે લેવા જવું પડે.
પણ પ્રવીણભાઈ હોય યાર, પણ આવી ઠંડીનું શું કામ અહીંયા આવતા હશે?
ઢાઢ કેટલી હોય.
હરીન રિક્ષા. લે ભાઈ રાણી ઉતરો ભાઈ, રાણીભાઈ ગયું. ભાઈ આપણે આયા ને ત્યાંથી પાછું જવાનું, અમારે કાકા આયા અહીંયા લઈને, એટલે હોય ને ઉભા રહેજો. કઈ વાંધો નહીં, કઈ
હો
પાંચ
વાંધો નહીં.
હો ભાઈ.
દસ મિનિટ થશે, વધારે નહીં થાય.
હા,
આવી ગયું રાણી.
Da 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 da. It's the one and only D O double G. Da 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 da. You know I'm mobbing with the D R E.
તો કેટલે રહ્યા બાબા?
બાબા દેખાશે આટલામાં.
એ એ રહ્યા ને બાબા.
હા યાર, મારા બાપા.
હા કાકા,
હા બટા, સુખ શાંતિ, સુખ શાંતિ બટા.
કાકા મજા?
મજામાં કાકા?
હા મજા મજા.
હા મજા. આ ભાઈ કોણ છે?
હા ભાઈ અમારે ત્યાંના જ છે, બાજુ મારે.
હમ હમ કેમને આટલી વાર કરી લેવા આવતો બેટા?
અરે યાર ટ્રાફિક તો જોવો, મોડું તો થાય જ ને.
તમે
આ અંદર અંદર લડાતા હતા, હું તમને લેવા હવે હું લઈને આવ્યો છું.
એટલે તમે કલાક કર્યો,
તમારે વળી એ શું તમે લુખ્ખું ખાતા હતા તો વળી આયા ઠંડીમાં ઠરવા બદલે.
જો હજુ જપે છે
ઠંડીમાં તમે સ્વેટર બી નહીં પહેર્યું, બીમાર પડી જતો.
પણ પણ બટા તમારી યાદ આવી હતી એટલે હું આવ્યો બટા.
આ લડાયા ઊંચા નહીં આવતા તમારા છોકરા.
હવે તમને શું યાદ આવે? કોઈ ફોને આમ તો કરતા નહીં ને આ ફોન આજે આવ્યો મારી પર ઘણા દાડે કે આવ્યો તો લેવા આવો.
આ બટા આ ગુંદ બોધ્યો તો તું લઈને જવું છોકરા માટે.
સ્વેટર કેમ નહીં પહેર્યું તમે? અરે ગુણ તો નતો ખાવા, મેં ઘરે બનાવી દો, પણ તમારે ત્યાં લેવાનો હતો.
ઘણું મળો અમદાવાદમાં, હું નહીં મળતું, ગુંદર લઈને આયા એમ કરીને.
એટલે ભાઈ છોકરા બાપનો છોકરો વાલો હોય, આ તમને ભેગા થવા આયા હે, તમે ઓમ ના કરો યાર.
હા, બધું વાલા જ છે.
તો કાકા હેલો તમે.
અરે પણ આ કેવું કે છે?
એ આ તો એવા શેખથી છે, તમને નહીં ખબર, હજુ અમે જોડે રહીએ અમને ખબર છે. આ તમે આયા ને હોય નહીં હોય ને પોહાતું.
તો લાવો પાછો જતો રહું તો બીજું.
હવે નહીં જવું હવે યાર.
હવે આયા હો તો નહીં જવું કોઈ, હેડો.
તો
એટલે બટા ધીરે ધીરે હેડો. એટલે આ રિક્ષા લઈને આયા હારી?
રિક્ષા જ લઈને આયા હે ને, કોઈ જોડે તો ફોર વ્હીલર ફોર વ્હીલ લઈને આવે.
એ ભગવાન, સાચી ગયો.
ગાડી ગાડી બનાવવા આલી છે. તમે આયા મારા બહેન ના લેતા આવતા ને એના ઉપર ગમડે રાખી
એટલે તમે મને નહીં ખટવતા તો એને શું ખટવો?
તો પણ હવે એકલી શું કરશે ગમડે? તમે આયા તો હો સેવટે આઈએ તો એને લઈને ના આવે. અરે અરે એટલી ખબર નહીં પડતી તમને તાણા.
અરે હોય ને હાથસવજો ખાલી તો બધું છે જ યાર.
હું પૂછ્યા કાશા કે તમે એવા ઊંધા ઊંધા કામ કરો ને કાકા ખરેખર.
ભાઈ એકલી ત્યાં શું કરશે?
કાકા અમદાવાદ છે, પછી તમારા છોકરા એ છોકરો હોય ને ફરવા લઈ જજો. હાલ કાકો બધું નહીં જોવું ચોક.
અરે બટા, બસમાં ભાડું વધી ગયું શું? આ વખતે એકસો વીસ રૂપિયા લીધા.
તમે ગોમડે રહ્યો, તમને શું ખબર પડે?
પણ પોરતો આવ્યો તો મારે એકસો દસ રૂપિયા લીધા હતા.
મોરની વાત અલગ ને અત્યારની વાત અલગ હે કાકા.
તમે અમન અમન રહી ગયા આખી જિંદગી.
પણ બટા, પૈસા તો બચત તો કરવી પડે.
એટલે આવું ના કહેવાય, આવું ના કહેવાય. તમારા બાપા છે, તમે સભ્યતાથી તો બોલો.
આ છોકરા નપાતર પાછા છે.
બાર છે તમારામાં. તમે નોમ તમે આયા તારનું હમું બોલતા નહીં, દોઢાઈ સિવાય વાત નહીં કરતા.
પણ પ્રવીણભાઈ
તો તમે છો તો આવું બોલે છે.
ઊંધા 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 કોમો કરવા પડીને ભાઈ જોઈ અમને
અરે
આ તમે હોય આયા ને તમે હોય એમ ગમ્યું જ નહીં.
ઓલું.
આવતા તો ફોન તો કરવો જોઈએ ને કે હું આવું છું પેલા.
એટલે એવું ફોન નું હાથું ના હોય.
પાછો હું
આ તો આપણું મન એનું હતું તે આયા તમને ભેગા થવા.
હું એટલે કીધું હતું પાછો જતો રહું તમને, પણ તમે મને
ના નહીં જવું, તમે તો પહા એક પકડશો, મેલશો નહીં પહા એ તો.
ના જવાય યાર, પાછું ના જવાય.
એ ભૂલી તો આઈ જા, આઈ જા હવે.
સમજતા જ નહીં કોઈ વાતે કહીએ તો.
આઈ ગયા બેટા.
આવો આઈ જા.
આઈ ગયા.
એ લે, મારા રોયો હાથ તો પકડો.
ઉભા, ઠેલી લઈ લઉં તમારી.
હું લઈ લો, તમે પકડો.
થેલો લઈ રહ્યો અને ભાડું આલવાનું હાલ દો કોક.
ભાડું તો હાલ દો મેલા ભાઈ.
સો રૂપિયા દે આટલા તો હોતા હોય.
એ તો આ ભાઈ હાલ દે ભાડું તો.
ઓય મારા થોડી એકલા ના કાકા યાર.
એ તો તમે હાલ દેવો, મારા જોડે કશું નહીં.
જો આ લડાય છે.
એ ભાડું ભાઈ હાલ દો જે થતું.
પણ નથી ચોઈ લાવવાના ભાડા અહીંથી પૈસા એ ખાવાના ફાફા હોય અહીંયા અમદાવાદમાં.
તમને ભાઈ ભાગે ભાગે ના આપવાના હોય.
એટલે તમારે ના આલવું હોય તો લાવો, હું હાલ દઉં ભાઈ.
ના ના, રેવા દેજો તમે, હું આલુ છું, રેવા દો. મારા બેટા નફટ ખોળિયાના છે.
હાલ દો ને ભાઈ, હોય તો એ તો હાલ ભાઈ સમજી લઈશું આપણે બે ભાઈઓ.
લાવજી ઠેલો, હું આલ દઉં, લાવજી.
કેટલા લઈને આયા છો એમ?
રવા દો, એ તો હાલ હાલશું ભાઈ.
હારું ભાઈ, તમે હોય છો
હાલ તો પરિમભાઈ તમારા જોડે હતો તો ભાઈ આપણે હું તો અમે બે જણા હાલ દઈશું. આ ભાઈ પ- પૈસા લીધા ઘર આવે.
દોઢસો રૂપિયા મારે લેવાના હો તમારા જોડે દોઢસો રૂપિયા.
હા, એ તો લઈ લેજો, કઈ નહીં કઈ કેટલા કેટલાના આલ્યા ને તમે રહી ગયા વળી.
હવે કઈ લેવું નહીં ને?
અહીંયા ઘેર બરોબર. હવે તાર ઘેર મહિનો રાખજે અને મારે થોડું કોમાં હું મારે કોમાં જવું હ.
એવું થોડી હોય કે કાકા મારે એકલા ના નહીં, તમારા બી કાકા થાય ને.
પણ મહિનો તો તમે રાખો કે નહીં ભાઈ?
એ બટા, લડાવું નહીં, રેવા દો.
પણ કાકા ના ના, તમારે
હું એમ કરો, પાછો જતો રહું છું, લાવજો.
તમે પૂછતા ગાછતા નહીં એમ આવી જાઓ ને પછી છેલ્લે આયા પછી આવું નાટકો કરો તમે કે હું જતો રહું, આવું થોડી ને પોહાય.
જવું નથી, જવું નથી. કાકાને આવું ના કહેવાય.
એટલે તમારે એક ઘેર ના લઈ જવા હોય તો ભાઈ કા તમારા કાકાને હું માર ઘેર લઈ જઉં.
ના,
જોજો ઘરના ધજાગરા જાય, જો લઈ જા કહું તો મોનતો નહીં.
હાલ આપણે બંને પછી વાત કરીએ. હાલ હાલ કાકાને પેલા ઘર લઈ જઈએ, પછી બીજી બધી વાત. ચલો કાકા.
આ ભમરાળા આયા ત્યાં જે લીફે બંધ બંધ છે.
લીપ બંધ છે. આ ડોહો કરમના કાંઠા હે.
સીડીઓ ચડવી પડશે મારે.
હાસ તો
એ બટા, હાથે બટા, ચેટલે ઉપર છે ઘર?
બસ હવે આવી ગયું.
આઈ ગયા બટા.
હા, આવી ગયા, આપણું ઘર આવી ગયું.
એ ભગવાન. છોકરા તો હાથ પકડે એમ છે નહીં.
બેહો પરવીનભાઈ.
કાકા તમે બેહો, મારે પંદર મિનિટ નું કોમ હે ને તો હું પતાઈને આવું.
ચા પાણી નહીં કરવા?
ના ના, ચા પાણી નહીં કરવા. છોકરા તાર બાપા પાણી તો પા. આ કશું કરવાના નહીં.
આ પોણી એ પાવે એમ નહીં યાર.
એ ફૂફી હે હો એમ મોય. તમે બેહો તો હું જઉં.
જવું જ છે.
હા, મારે કોમ છે પંદર મિનિટ નું, હું આવું છું એમ તો પછી.
સારું આવો.
લો કાકા.
એટલે મેલાભાઈ એના બાપા આયા હે ને, એ બે જણા નાટક કરે, રાખતા નહીં ઘરમાં. એટલે એ રાખે ને એવું કઈક મારે આઈડિયા કરવી પડશે. છોકરા એક તાર કોમ કરવાનું હે.
બોલો ને.
એટલે મેલાભાઈ ની એમ બાપા આયા હે ને તો એ રાખતા નહીં, તો તારે એક કામ કરવું પડશે, હું કહું એ
હા હા હા, બોલો ને, એક કામ કરશું.
બરાબર?
અરે ભાઈ, એ મેલાભાઈનું ઘર ક્યાં આવ્યું?
અહીંયા છેલ્લે ખૂણામાં.
એટલે ખૂણામાં.
હા ભાઈ, કીધું કે જાઓ તમે. આવો પ્રવીણભાઈ.
હા કાકા, ચા પાણી કર્યા?
આવો. હા બહુ કરી લીધા.
ચા પાણી કરાયા ને ભાઈ?
હા હા હા.
જા બટા, કોક આવ્યું, દરવાજો ખોલ.
દરવાજો ખોલે એમાં લાગતો નહીં.
નફટ ખોળિયા ના છે.
બોલો ભાઈ.
એ રાજુભાઈ અમથાભાઈ કોણ રે?
કોઈ સાહેબ લાગે.
રાજુભાઈ અમદાભાઈ,
અમથાભાઈ
આ રહ્યો, હું પોતે જ છું, આવો.
બોલો ને.
તો હું
બેસો બેસો સાહેબ.
રાજુભાઈ અમથાભાઈ તમે
હા, હું પોતે સાહેબ, બોલો ને.
તો કાકા, તમે વીસ વર્ષ પહેલા વીમો લીધેલો?
હા, લીધેલો સાહેબ.
તો તમારો વીમો પાસ થઈ ગયો છે, એમાં દસ લાખ રૂપિયા પાસ થયા છે.
હા,
દસ લાખ રૂપિયા મળ્યા
આમાં સહી કરી દો ને.
શામાં
કાકા, સહી કરી દો એટલે પછી પૈસા આવશે. પૈસા આવશે ને સાહેબ?
હા, પૈસા પંદર દિવસમાં તમારા બેંક અકાઉન્ટમાં આવી જશે.
કઈ બાજુ કરવાની સાહેબ? લ્યા, બોલ પેન પડી જાય છે.
ઓકે.
અહીંયા સહી કરી દેજો ને.
થથરતા ના હાથ થથરે એવો ના રાખતા કાકા.
જે કરતા હોય એ જ કરજો કાકા સહી.
ઓકે,
ઓય કરવાની હતી ને
હા, ત્યાં જ કરવાની હતી.
બરાબર.
સાહેબ, કેટલા પૈસા આવશે?
દસ લાખ રૂપિયા આવશે, પંદર દિવસમાં આવી જશે તમારા અકાઉન્ટમાં.
સાહેબ? ને પોણી પોણી આલ્યું કે નહીં?
ના ના, બસ હું નીકળું.
તમને જબર કા ખબર હતી આ બધા વીમા વીમા તમે ભરો, ખબર હતી એ બધી?
ભરતો તો પહેલથી ભરતો આવું, પણ છોકરાનું સારું થાય.
ના ના, તમે છોકરા માટે સારું વિચાર્યું. આ છોકરા તમારું વિચારતા નહીં, પણ તમે છોકરાનું સારું વિચાર્યું.
ના ના, હું લઈ જઉં. હેડો કાકા, આપણા ઘેર હેડો હવે.
અત્યારની ઓલાદો આવી છે.
હેડો.
ના ના ના, તમે શું કામ લઈ જશો? આપણે તો તમે ના પાડતા હતા લઈ જવાની.
ના ના કાકા, હેડો માર ઘેર આપણે.
કાકા મારા ઘરે રહેશે.
એ તો એ
ના ના, કાકા મારા ઘરે રહેશે. આટલું મોટું ઘર શું કરવાનું?
તમે નક્કી કરો, મારા કના ઘેર જવું છે.
કાકા મારા ઘરે રહેવાનું તમારે.
એ તો ભલે મારા ઘેર અગવડ છે થોડી, પણ એ તો સગવડ જેવું કરી લઈશું, વાંધો નહીં.
ના ના કાકા, તમે ભાડે રહો હો ખોટું.
આ જોયું ને તમે?
આ પૈસા આયા ને એટલે
આ જોયું ને પૈસા આયા?
અરે એવું કઈ નહીં કાકા.
તમે ભાડે રહેતા હતા, તમે થોડી કઈ તકલીફ પડે એટલે હું મારા ઘરે રાખું બસ.
ના ના, હેડો કાકા.
તમે ના જ પાડતા હતા ને હમણાં કે મારા છોકરું ને એનું એને વહુ આમ કે હે ને, તો તમે એમ કેતા હતા કે મારા ભાડાનું મકાન છે, હું ચો રહું ને.
એ તો કોઈ નહીં, એ તો અમે એને એ તો પણ હું સગવડ કરી લઈશ, એ તો વાંધો નહીં.
હવે પૈસા આયા એટલે
હારું હેડો તો કાકાને હું લઈ જાઉં મારા ઘેર. હેડો કાકા.
ના ના,
તમારા ઘેર લઈ જવા કાકા,
હા, મારા ઘેર લઈ જવાના આવે.
પાકું તમારા ઘેર લઈ જાઓ.
હા, પાક્કું મારા ઘેર જ. હેડો કાકા આપડે.
હા તો ઉભા રહો. જે પેલો સાહેબ આવ્યો હતો ને એ એલઆઈસી નો સાહેબ નતો.
હા, શું વાત કરો
તમે બે છોકરા રહ્યા ને કાકા રાખતા નતા એટલે એને સાહેબ મેં બનાવ્યો હતો.
તમે બી યાર.
તો એ નકલી હતા.
હા તો એને તમે બે રાખો ને એટલે હવે તમારે લઈ જવાના ને. તમે એક એક તમારા બાપા નતા રાખતા એટલે આ માર ના છૂટકે આ ષડયંત્ર રચવું પડ્યું કે અમને પૈસાની લાલચ આપવું ને અમને પારખું કે હવે કોણ લઈ જાય.
હા, વાત તમારી સાચી છે હો. અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે એવું નહીં કરીએ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હવે નહીં કરો ને એવું
અમે બંને, હા, નહીં કરીએ.
ના ના, નહીં.
તો કોણ રાખે?
હવે બંને ભાઈઓ વારા પરથી રાખીશું બાપાને.
હા, બંને.
સારું તો આ તમે લઈ જાઓ, તમે લઈ જાઓ તમારા બાપાને. એ વાતની તમારે શેખ સુધી શાંતિ.
હા હા, લઈ.